નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. ચાણસ્મા પંથકમાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી. બપોર બાદ અચાનક વાતાવરણમાં આવ્યો પલટો. આકાશમાં કાળા ડિબાંગ વાદળો સાથે વરસાદનું આગમન. વીજળીના કડાકા ભડાકા સાથે ધીમી ધારે વરસાદનું આગમન થયું. ભારે ઉકળાટ બાદ વરસાદ શરૂ થતાં ઠંડક પ્રસરતા લોકોએ ઠંડક અનુભવી. બાળકોએ પણ વરસાદમાં નહાવાની મજા માણી. રિપોર્ટર કમલેશ પટેલ, પાટણ.